ક્ષત્રિય સંકલન સમિતિમાંથી પીટી જાડેજાએ રાજીનામું આપી દીધું છે અને સંકલન સમિતિ પર પીટી જાડેજાએ ગંભીર આક્ષેપ પણ કર્યા છે. જાડેજાએ સંકલન સમિતિને ગદ્દાર ગણાવી છે. Viral ઓડિયો ક્લિપમાં પીટી જાડેજાના સંકલન સમિતિ પર પ્રહાર. સંકલન સમિતિ શું છે તેનો પર્દાફાશ કરીશ. તૃપ્તિબા સહિત 5 લોકોના પુરાવા મારી પાસે છે.
સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ રાજીનામું આપ્યા બાદ હવે એક પછી એક વિવાદ જે છે તે સામે આવી રહ્યા છે અને પીટી જાડેજા છે તેમનું પણ કહેવું છે કે હું હવે સંકલન સમિતિ જે છે તેમનો પર્દાફાશ કરીશ. ત્યારે કરણી સેનાના રાજકોટ જિલ્લાના પ્રમુખ આપણી સાથે છે ભૂપતસિંહ. ભૂપતસિંહ, કઈ રીતે જોઈ રહ્યા છો સંકલન સમિતિનો પર્દાફાશ કરવાનું અને રાજીનામું જે છે તે સંકલન સમિતિમાંથી પીટી જાડેજાએ આપ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
પીટી જાડેજાએ રાજીનામું આપ્યું એની પર્સનલ મેટર છે ને એને વહેલું આપી દેવાની જરૂર હતી, કારણ કે તમને કોઈ સ્ટેજ મળે તો તમને બોલવાની એક ભાન હોવી જોઈએ કે હું કેના વિશે બોલું છું, શું બોલું છું, સારું બોલું છું, ખરાબ બોલું છું. હવે એ તો 10 દડામાં 100 રન ને 200 રન ને હવે આ કોઈ સ્પીચ ન થઈ કહેવાય. બીજું, એને પોતાને એટલું જ્ઞાન હોવું જોઈએ કે આ એક સમાજનું સ્વયંભૂ આંદોલન છે, તો હું સમાજને સમર્પિત એવી રીતે થાઉં કે કોઈ વાંધા વચકા ન કાઢું. હવે અત્યાર સુધી એને સમાજે આગળ રાખ્યા, હવે આજે એણે આ જે સંકલન સમિતિની જે ટીકા કરે છે તો એનો મતલબ એવો થયો કે સમાજનું એક મનોબળ તોડવાની વાત થઈ ગઈ. સંકલન સમિતિ એનો પર્સનલ પ્રોબ્લેમ છે, એ લોકો બે અહીંયા બેસીને કરત. બીજું, એણે 72 ઓલી આ છે ને 52 શાખા છે ને એવું કાંઈ પહેલાં હતું જ નહીં જ્યારે આંદોલન સ્ટાર્ટ થયું ત્યારે. છતાંય અમે બધાએ સહન કરી લીધું કે એણે જી કર્યું હોય એ જી કરતા હોય, પણ એક સારું કાર્ય કરે છે. પણ હવે જ્યારે ટીકા ટિપ્પણી ચાલુ કરી તો પહેલાં એણે જયરાજભાઈ વિશે બોલ્યા, હવે અત્યારે સંકલન સમિતિ વિશે બોલ્યા. એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક ફાવડે છે. હા, ભલે ભાઈ સંકલન સમિતિ કાંઈ એવું કાર્ય કરતી હોય તો એને રોકવું જોઈએ.